નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં હની ટ્રેપમાં ઝડપાયેલા આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. સુરતમાં હની ટ્રેપના ઝડપાયેલા આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે. વરાછા પોલીસે આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો છે. વ્યારા વિસ્તારમાં આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે. આરોપીઓનું ઘટના સ્થળે જ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. ચાર આરોપી મૃતકની હોટલમાં કામ કરતા હતા. મહિલાઓએ હોટલ માલિકને હની ટ્રેપમાં ફસાવ્યો હતો. બે મહિલા સહિત ચાર આરોપી મૃતકની હોટલમાં કામ કરતા હતા. નૈના ઝાલા અને હનુ ઝાલાની પોલીસ દ્વારા ધરપકડ કરાઈ છે. તમને જણાવી દઈએ કે સુરતમાં હની ટ્રેપનો શિકાર કરતી ટોળકીને વરાછા પોલીસે ઝડપી લીધી હતી, જેમાં નૈના ઝાલા અને હનુ ઝાલા સહિત ચાર ઝડપાયા હતા. પહેલા પાસોદરાના રેસ્ટોરન્ટ માલિકને હની ટ્રેપનો શિકાર બનાવ્યો અને રૂપિયા માંગી બ્લેકમેલ કરતા હતા, તો રેસ્ટોરન્ટના માલિકે નદીમાં ઝંપલાવી આપઘાત કરતા પોલીસે પણ ગુનો નોંધ્યો છે. આ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો પહેલા આરોપીએ રેસ્ટોરન્ટના માલિકની હની ટ્રેપ કરી રૂપિયા પડાવ્યા અને બીજા રૂપિયા માટે પણ સતત બ્લેકમેલ કરતા હોવાની વાત સામે આવી હતી. એટલે રેસ્ટોરન્ટના માલિકે કંટાળી આપઘાત કરી લીધો હતો. આપઘાત કરતા પહેલા રેસ્ટોરન્ટના માલિકે વિડીયો બનાવ્યો અને સમગ્ર ઘટના બની તેની જાણ કરી હતી. પોલીસે વિડીયોના આધારે ગુનો નોંધ્યો છે. કામરેજ બ્રિજ પરથી નદીમાં ઝંપલાવી આપઘાત કર્યો હતો. નૌકા રેવન્યુ સોસાયટી, નવાગામ, પાસોદરા પાટિયા, કામરેજ ખાતે રહેતા યોગેશભાઈ જાવિયાએ 5મી ફેબ્રુઆરીના રોજ કામરેજના તાપી પુલ ઉપરથી નદીમાં ભૂસકો મારી આપઘાત કર્યો હતો. યોગેશભાઈએ આપઘાત કરતા પહેલા 2 મિનિટ અને 36 સેકન્ડનો એક વિડીયો બનાવ્યો હતો અને તેની પત્નીના બનેવી દીપક રાણાને મોકલ્યો હતો. વિડીયોમાં તેઓએ મારું નામ યોગેશ છે, મને નૈના હનુ ઝાલા, નૈના ભરત ઝાલાએ મને હની ટ્રેપમાં ફસાવેલો અને મને નૈના ભરત ઝાલા ભગાડી લઈ ગઈ હતી, 5 દિવસ પછી પાછા આવી ગયા હતા. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat.
શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં યોગેશભાઈ કેશવભાઈ જાવિયા નામના વ્યક્તિએ પોતે વરાછા મિની બજારમાં ભાતની વાડીમાં પોતાનું રેસ્ટોરન્ટ ચલાવતા હોય, તેના રેસ્ટોરન્ટમાં કામ કરતા એક લેડી અને એના પતિ, તેઓએ આ યુવતીએ મરણ જનારને પોતાના પ્રેમમાં ફસાવી અને ભગાડી લઈ જઈ અને તેની પાસેથી અવારનવાર પૈસા પડાવી અને 5 લાખ રૂપિયાની માગણી કરી અને એક્સટોર્શન કરવા અંગેની તેમજ આ એક્સટોર્શનની માગણી અનુસંધાને મરણ જનારે પોતે તાપી નદીમાં ઝંપલાવી અને આપઘાત કરેલો. જે બાબતે મરણ જનારના પત્નીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. વરાછા પોલીસે એક્સટોર્શનના કારણે આપઘાત કરવા મજબૂર કરવા અંગે તેમજ કોમન ઇન્ટેન્શન બાબતે ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરેલી. માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાના આરોપીઓ ગુનો કરી અને નાસી જતા વરાછા પોલીસ સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ચારેય આરોપીઓની સૌરાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, આ આરોપીઓ છે કોણ છે, કઈ રીતના પરિચયમાં આવ્યા હતા આ લોકના?
આરોપીઓ પૈકી બે આરોપી મરણ જનારના રેસ્ટોરન્ટમાં નોકરી કરતા હતા અને છેલ્લા એક વર્ષથી નોકરી કરતા હતા. એ દરમિયાન પરિચયમાં આવેલા, એમાં મહિલા પણ તેમાં નોકરી કરતી હતી અને એ રીતે પરિચયમાં આવી અને મરણ જનારને 5 દિવસ જેટલું અગાઉ ભગાડી ગયેલી અને ત્યારબાદ પોતે હની ટ્રેપમાં ફસાવી અને પૈસાની માગણી કરતી હતી.
સાહેબ, આ મરણ જનારે મરતા પહેલા કઈ વિડીયો બી બનાવ્યો હતો, એમાં શું હતું હકીકતમાં?
ફરિયાદીશ્રીએ અમારી પોલીસ સ્ટેશનમાં 2 મિનિટ અને 32 સેકન્ડનો મરણ જનાર યોગેશે પોતે મરતા પહેલાં આખી એની આપવીતી વિડીયોમાં રજૂ કરેલી અને જેમાં ફરિયાદની જે હકીકત છે એ મુજબ આરોપીઓએ પોતાને મરવા માટે મજબૂર કરેલો એવી હકીકત જણાવેલી હતી.
સાહેબ, આરોપીના શું નામ છે અને અન્ય કોઈને ફસાવ્યા છે કે કોઈ હકીકત બહાર આવી છે?
હાલ તપાસ ચાલુ છે. આ ચાર આરોપીઓ પૈકી નયના ભરત ઝાલા, ભરતભાઈ ઝાલા, અનાભાઈ અનુજા ઝાલા અને અન્ય એક મહિલા, એમ ચાર આરોપીઓ છે.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.